ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ ખાતે ઈદે મિલાદ અને ગણેશોત્સવ નિમિત્તે શાંત સમિતિની મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠક સુરત જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના અધ્યક્ષ સ્થાને બપોરે 3 વાગે યોજાઈ હતી. કાર્યક્રમનું સંચાલન પીઆઈએસ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે ડીવાયએસપી બીકે વનારે ઉપસ્થિત અધિકારીઓને અને સમિતિના સભ્યોને સન્માનિત કર્યા હતા. તેમણે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો આપ્યા હતા. ખાસ કરીને સીસીટીવી કેમેરાના ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની શકે. માંડવી પાલિકા ચીફ ઓફિસરે ગણપતિ વિસર્જન માટે 20 સ્થાનિક તરવૈયાઓની ટીમો તૈનાત કરવાની જાહેરાત કરી હતી. સાથે જ વિસર્જન સ્થળે લાઇટની યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ વિસર્જન માટે સહયોગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા પણ સમરસતા અને શાંતિ જાળવવાની અપીલ કરવામાં આવી હતી.
એમાં ગણપતિ વિસર્જન અને ઈદ મિલાદના તહેવારો આવી રહ્યા છે ત્યારે માંડવી ખાતે શાંતિ સમિતિની મિટિંગ અને જે આયોજકો છે એ તમામ સાથે વિગતવાર મિટિંગ કરવામાં આવી. ગઈ વખતે જે આયોજન થયા હતા એમાં કોઈ ખામી રહી ગઈ હતી કે કેમ, અને પોલીસ પ્રશાસન તરફથી જે આયોજન કરવામાં આવેલું છે, જે તૈયારી કરવામાં આવેલી છે એ બાબતે તમામ નાગરિકોને વિગતે સુપરિચિત કરવામાં આવ્યા. અને જે નિયમો છે, સરકારશ્રીના જે નિયમો છે પર્યાવરણને લગતા, એ સિવાય ડીજેને લગતા, ગણપતિ વિસર્જનની જે જગ્યાઓ છે એ બાબતમાં ખૂબ સારી રીતે સમજણ કરવામાં આવી. અને આ બાબતે તમામ આયોજકો દ્વારા પૂરતો સહકાર આપી અને એકબીજાની મદદથી ખૂબ સારી રીતે આ તહેવાર થાય અને તમામ નાગરિકો શ્રદ્ધાથી તહેવાર ઉજવી શકે એ પ્રકારના તમામ પ્રયત્નો કરવામાં આવશે. એ.